કાશ્મીરમાં આતંકીઓ નેટવર્ક વગર ચાલતી એપનો ઉપયોગ કરી રહ્યા છે. આતંકીઓનું કોમ્યુનિકેશન નેટવર્ક તોડવું સૈન્ય માટે મોટો પડકાર બન્યું. નવસારી જિલ્લાનો ઉમરાટનો દરિયો એક સપ્તાહમાં 10 ફૂટ આગળ વધતા લોકોના જીવ પડીકે બંધાયા. કેજરીવાલે લાંચની રકમનો સીધો જ ઉપયોગ કર્યો હતો: ઈડી. રાજકોટ રેન્જના પાંચ જિલ્લાઓમાં વ્યાજખોરી અંગે 12 ગુના દાખલ, કુલ 164 લોક દરબાર યોજાયા. દ્વારકાના સિગ્નેચર બ્રિજની બંને બાજુ પ્લાસ્ટિકની ગંદકી, હાઈકોર્ટ. ગિરનાર પર્વત વિસ્તાર જેવું સ્વચ્છતાપ્રદ વાતાવરણ દ્વારકામાં પણ જાળવવા નિર્દેશ. પેટીએમને મળી મોટી રાહત, સરકારે 50 કરોડના રોકાણને મંજૂરી આપી. ચીનના સરકારી અખબાર ગ્લોબલ ટાઈમ્સનો દાવો, મોદી-પુતિનની મુલાકાતથી રશિયાને દબાવવાના અમેરિકાના પ્રયાસ નિષ્ફળ. ઉત્તરાખંડ, બિહાર, પશ્ચિમ બંગાળમાં સામાન્ય હિંસા, સાત રાજ્યોની 13 વિધાનસભા બેઠકોની પેટાચૂંટણી પૂર્ણ, 13મીએ પરિણામ. વનડે ટીમનું સુકાન કેએલ રાહુલને સોંપાઈ શકે, શ્રીલંકા સામેની ટી-20 શ્રેણીમાં હાર્દિકને કેપ્ટન બનાવવામાં આવે તેવી શક્યતા. ટ્રિપલ તલાક પછી મુસ્લિમોને લગતો બીજો ઐતિહાસિક ચુકાદો. બંગાળ સરકારની અરજીની સુનાવણી માટે સુપ્રીમ તૈયાર, રાજ્યની મંજૂરી વગર સીબીઆઈ તપાસ અયોગ્ય, સુપ્રીમમાં કેન્દ્રને ફટકો પડ્યો. 41 વર્ષ પછી ભારતીય પીએમની ઓસ્ટ્રિયા મુલાકાત, ઓસ્ટ્રિયા-ભારત દ્વિપક્ષીય સંબંધો ગાઢ બનાવવા તૈયાર. ખાનગી કાર પર લાલ બત્તી લગાડનારી ટ્રેઇની આઈએએસ પૂજા ખેડકરની બદલી. યુપીના આગ્રામાં એવી ફરિયાદ આવી છે કે યુવકની ફરિયાદથી કાઉન્સેલર ચોંક્યા, પત્ની રોજ ત્રણ-ચાર પેગ પી મારી સાથે બળજબરી કરે છે. મની લોન્ડરિંગ કેસમાં ઈડીના સમન્સ છતાં પણ જેકલીન હાજર ન થઈ, જેકલીન સામે વધુ પુરાવા મળ્યા હોવાનો દાવો. અદાણી પાસેથી જમીન લઈ લેવાના હુકમ સામે સુપ્રીમનો સ્ટે, હાઈકોર્ટના હુકમને અદાણીએ સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો. વડોદરાની બોટની ઘટનામાં હાઈકોર્ટે જે કહ્યું છે તેનું પાલન કરાશે. હરણીકાંડ હોય કે અગ્નિકાંડ, અદાલતના આદેશને પગલે સરકાર કાર્યવાહી કરશે. દારૂના કેસમાં સસ્પેન્ડ હેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી કોર્ટમાં હાજર થવાના બદલે ભૂગર્ભમાં ઉતરી. અમરેલી જિલ્લાના રાજુલા નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો ઉપર માંસાહારની દુકાનો સીલ કરાઈ. સંસદ ભવનનો સુરક્ષા હવાલો સીઆઈએસએફને, 29 અધિકારીઓની નિમણૂક કરવામાં આવી. અમદાવાદ, ધોરણ 12 સાયન્સ પછી ફાર્મસી અભ્યાસનો વધી રહેલો ક્રેઝ રેકોર્ડબ્રેક, 22,500થી વધુ રજિસ્ટ્રેશન. ગુજરાતની બિન આદિજાતિ વિસ્તારની સરકારી માધ્યમિક સ્કૂલોમાં આચાર્યની નવી 301 જગ્યા મંજૂર. પુણેમાં ઘરમાં વૃદ્ધા ટીવી જોતા હતા અને અચાનક દીપડો અંદર આવી ગયો. બહાદુરીપૂર્વક પ્રતિકાર કરતા જીવ બચી ગયો. આવકવેરા મુક્ત આવક રૂપિયા 5 લાખ કરી દેવામાં આવે તેવી સંભાવના. સુપ્રીમ કોર્ટની કોલેજિયમે કરેલી ભલામણને માન્યતા. બોમ્બે હાઈકોર્ટના સાત અતિરિક્ત જજો કાયમી કરાયા, બેની મુદત વધારાઈ.